દાહોદ મનરેગા કૌભાંડ મામલે ગુજરાતના પંચાયત રાજ્યમંત્રી બચુ ખાબડના મોટા દીકરા બાદ ગઈકાલે તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ નાના દીકરા કિરણ સહિત ચાર લોકોની પોલીસે ધરપકડ કરી હતી, જેમને આજે કોર્ટમાં રજૂ કરીને પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી છે. જો કે કોર્ટે કિરણ ખાબડ અને ટીડીઓ રસિક રાઠવાના ચાર દિવસના તથા એપીઓ દિલીપ ચૌહાણના દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. બીજી તરફ મંત્રી બચુ ખાબડે પ્રતિક્રિયા આપીને પોતાના બંને દીકરાનો બચાવ કર્યો છે.
હા, અત્યારે દાહોદની અંદર નરેગા માટેની વાત ચાલે છે. તે વાત કોંગ્રેસ કરી રહી છે. છેલ્લા છ મહિનાથી કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે, ભ્રષ્ટાચાર થયો છે. અમારા બારિયા તાલુકા અને ધાનપુર તાલુકામાં પાત્રી એજન્સીઓ જેવી એજન્સીઓએ કામ, જે મટીરિયલ સપ્લાય કરવાનું કામ છે, મારા દીકરાઓ પણ એટલે બે હજાર ને અઢારથી કામ કરે છે, એ મટીરિયલ સપ્લાયનું કામ કરે છે, બીજું અહીંયા કોઈ કામ કરતા નથી. અને ઓપન માર્કેટમાં પણ અમે એ માલ વેચી શકીએ છીએ. એ અમે વેપારી છીએ, અમે કંઈ લેબર નથી. અને અમને લેબર કામ કરવા માટે કોઈ અમારી એજન્સીને કોઈ ઓર્ડર પણ આપવામાં આવેલો નથી અને એના માટે આ એફઆઈઆર થયેલી છે. એના માટે વહીવટી તંત્રની તપાસ કરી રહી છે. સરકારના વહીવટી તંત્ર પર મને પૂરો ભરોસો છે. જે કંઈ નિર્ણય આવશે અમે સ્વીકારવા તૈયાર રહીશ. આવા આક્ષેપો કોંગ્રેસ ખૂબ લાંબા સમયથી દર વર્ષે કરે છે. મારા પર હાઈકોર્ટમાં બે વાર પીએલએ દાખલ કરી છે, એમાં હાઈકોર્ટે એને ક્લીન ચીટ આપી છે.
રાજ્ય કક્ષાના મંત્રી, પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ સાહેબ, જે વર્ષોથી અહીંયા પંચાયત મંત્રી છે, એમના બંને છોકરાઓ દ્વારા સેંકડો કરોડનો ભ્રષ્ટાચાર થયેલો છે. બચુભાઈ ખાબડ એવું કહેવા માંગે છે કે મારા પર ખોટા આક્ષેપ છે. આગળ પણ એમના પર સાડા ચારસો કરોડનો ભ્રષ્ટાચાર થયો હતો, એમાં પણ સગે વગે એમને કરી નાખ્યું. એમના બે હજાર એકવીસ થી માંડીને બે હજાર પચીસ સુધી એમના છોકરાની એજન્સીમાં બસો ને અગિયાર કરોડ રૂપિયા રોકડા નખાયા અને બીજા છોકરાની એજન્સીની અંદર બેતાલીસ કરોડ રૂપિયા રોકડા નખાયા અને બીજા વીસ કરોડ રૂપિયા હજી માંગે છે. ત્રણ ગામની તપાસની અંદર આ લોકોએ એકોતેર કરોડથી વધારે એટલે ત્રણસો કરોડનો આંકડો બહાર આવ્યો. જો ધાનપુર અને દેવગઢ બારિયાના એકસો ને તેતાલીસ ગામો છે, દરેક ગામનો અને પંદર વર્ષનો તપાસ કરવામાં આવે તો સેંકડો કરોડ નહીં, હજારો કરોડનો ભ્રષ્ટાચાર બહાર આવે એવું છે.
કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.